ધ્રાંગધ્રામાં બાળ કરાટે ચેમ્પિયને તાલુકા જિલ્લાનું નામ રોશન કર્યું. ધ્રાંગધ્રાના બાળ કરાટે ચેમ્પિયનને અત્યાર સુધીમાં 11 ગોલ્ડ મેડલ, 4 સિલ્વર મેડલ, 7 બ્રોન્ઝ મેડલ તથા 10 બેલ્ટ, 8 શિલ્ડ અને 86 પ્રમાણપત્ર મેળવી ધ્રાંગધ્રા તથા જિલ્લાનું નામ રોશન કર્યું છે.
હું હેતરાજ પરમારને અભિનંદન પાડવા ચાહું છું અને હેતરાજ પરમાર અમારા સ્કૂલના આઠમા ધોરણના છોકરા છે અને આ છોકરા અત્યાર સુધીમાં ઘણા બધા સિદ્ધિઓ પ્રાપ્ત થયેલ છે. કરાટેમાં, સ્કેટિંગમાં, ડાન્સમાં અને અલગ અલગ પ્રવૃત્તિઓમાં એને મેડલ અને ટ્રોફીઓ મળેલ છે અને છોકરા અમારા સ્કૂલના ગૌરવ છે અને સ્કૂલ માટે સ્કૂલમાં કોઈ બી પ્રવૃત્તિ આવે, છોકરાઓ આગળ આવે છે. હું કરી શકું એ કહીને આગળ આવે છે અને એવા ઘણા બધા છોકરાઓ છે. અને હેતરાજ પરમાર એ સ્પેશિયાલિટી એ જ છે, એ કોઈ પણ પ્રવૃત્તિઓમાં ભાગ લે પણ ભણતર છોડતા નથી અને ભણવામાં પણ બહુ હોશિયાર છે અને સ્કૂલ માટે એ ગૌરવની વાત છે. એ બધી પ્રવૃત્તિઓમાં આગળ જાય છે અને હું આ સમયે એમને મમ્મી પપ્પાને પણ અભિનંદન પાઠવું છું.
મારું નામ પરમાર હેતરાજસિંહ એન છે. હું સેન્ટ હિલેરી સ્કૂલમાં નર્સરીથી અભ્યાસ કરી રહ્યો છું. હું અત્યારે સ્ટાન્ડર્ડ એઇથમાં અભ્યાસ કરું છું. મને skating, karate, dance, race, maths, English, science ઓલિમ્પિયાડમાં medals અને સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે. મારી સ્કૂલના પ્રિન્સિપલ, ટીચર અને મારા માતા પિતા મને ખૂબ સપોર્ટ કરે છે અને કરતા રહેશે. મારી સ્કૂલમાં અલગ અલગ પ્રકારની એક્ટિવિટી થાય છે, જેમાં બધા વિદ્યાર્થીઓ ભાગ લે છે. મારા પાસે 11 ગોલ્ડ મેડલ, 5 સિલ્વર મેડલ અને 7 બ્રોન્ઝ મેડલ છે. મારા પાસે દસે દસ બેલ્ટ છે અને મારા પાસે 86 સર્ટિફિકેટ છે અને આ પ્રવૃત્તિ હાસિલ કરવામાં મારા બધાય મને મદદ કરે છે. મારા મમ્મી અને મારા પપ્પા મને ખૂબ મદદ કરે છે. મારા કોચિંગ સ્ટાફ પણ મને ખૂબ મદદ કરે છે. મારા સ્કૂલના પ્રિન્સિપલ અને ટીચર્સ પણ મને ખૂબ મદદ કરે છે અને કરશે.